ગાંધીધામ આઠકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ મધ્યે વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશચંદ્રજી સ્વામી આનંદ તથા તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસચંદ્રજી સ્વામી મંગલ ઠાણા બેનું કચ્છમાં 14 વર્ષ બાદ પ્રવેશ થયો હતો. આ પ્રસંગે પૂજ્ય ડૉક્ટર નીતાબાઈ મહાસતીજી ઠાણા 3 ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીધામ સંઘે પૂજ્ય રમેશ મુનિ મહારાજ સાહેબની કરેલી સેવાને બિરદાવી હતી. પૂજ્ય ડૉક્ટર નીતાબાઈ મહાસતીજીએ ઉત્કૃષ્ટ આરાધનાના સ્વામીના વ્યાખ્યાનો આજે પણ હૃદયમાં યાદ હોવાનું જણાવી વ્યસન મુક્તિ અભિયાનમાં અનેક વ્યક્તિઓને વ્યસન છોડાવી રહ્યા છે. પરમ પૂજ્ય ઓજસ મુનિ મહારાજ સાહેબે પોતાની લાક્ષણિક ભાષામાં રજૂઆત કરી ઉપસ્થિતોને હળવા કરી મૂકેલ. છોટાલાલજી સ્વામી પુનિત સ્મારક ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ એચ દેસાઈએ ઘણા વર્ષોની વિનંતી પછી પૂજ્ય આનંદ મંગલ કચ્છ પધાર્યા છે, ત્યારે કચ્છમાં વધુ રોકાય અને લાભ આપે તેવી વિનંતી સાથે આનંદ મંગલના મિલન માટે છગનલાલ રાયચંદ પારેખ અને ઈશ્વરભાઈ દેસાઈનો ફાળો હોવાનું જણાવી વ્યસન મુક્તિના પ્રચાર માટે જૈન જૈનેતરોનો અનન્ય સાથ સહકારને બિરદાવેલ હતો.